અહીં વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વાધ્યાય 4.2 જોવાના છીએ. તો પહેલો દાખલો જોઈએ. એક શાળાના 60 બાળકોએ રમતોત્સવમાં જુદી જુદી રમતોમાં ભાગ લીધેલ તે દર્શાવતી માહિતીનો વર્તુળ આલેખ નીચે આપ્યો છે. અહીં વર્તુળ આલેખ છે, તમે જુઓ તો વર્તુળમાં આલેખ આપેલો છે. તે પરથી પ્રશ્નોના જવાબ આપો. તો તમે વર્તુળ આલેખ વિદ્યાર્થી મિત્રો ધ્યાનથી જુઓ તો 60 બાળકોમાં અંશ માપમાં માપ આપે.
વિદ્યાર્થી મિત્રો, 6થી 8ના ગણિતના તમામ પ્રકરણના વિડીયો પ્રેક્ટિસ વર્કના બનાવેલા છે અને એનું પ્લેલિસ્ટ છે, તો એકવાર જોઈ લેવું.
ગોળાફેંક 60 અંશ છે, ઊંચી કૂદ 30 અંશ છે, લીંબુ ચમચી 90 અંશ છે, લાંબી કૂદ 72 અંશ છે અને દોડ 108 અંશ છે. આટલા અંશમાં તમને કીધેલું છે. તો એના ઉપરથી શું કહે છે? લીંબુ ચમચી રમતમાં કેટલા બાળકોએ ભાગ લીધો? તો વિદ્યાર્થી મિત્રો, આમ જોઈએ ને તો આ દાખલા ભારે છે મારી દ્રષ્ટિએ, પણ તમે સમજી વિચારીને ગણો તો ઇઝી પણ છે. આવું ધ્યાન આપો, કઈ રીતે ગણાય એ તમને સમજાવું હંમેશા. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જુઓ તો કુલ બાળકો કેટલા છે? તમે અહીં જોયા તો કુલ બાળકો 60 છે આ રમતો ઉત્સવમાં, અને આ અંશમાં આપેલું છે. એટલે હંમેશા ગોળ હોય તો એનું અંશ માપ કેટલું હોય? તો આ લખવાનું નથી, હું તમને સમજાવું છું. 360 અંશ હોય અંશમાં. ઓકે, એટલું યાદ રાખવાનું. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં શું કહે છે પ્રશ્ન, તમે ધ્યાનથી જુઓ. લીંબુ ચમચી રમતમાં કેટલા બાળકોએ ભાગ લીધો છે? હવે વિદ્યાર્થી મિત્રો, અહીં આખું રાઉન્ડ 360 અંશ છે, બરાબર છે. અહીં અંશમાં આપ્યું હોય તો આપણે અંશમાં જ લેવું પડે. તો પહેલો દાખલો ગણીએ. જુઓ, જો 360 અંશ આપેલા હોય તો કુલ બાળકો કેટલા હોય? તો આપણને ખબર છે 360 અંશે કેટલા બાળકો હોય? 60 બાળકો હોય, કારણ કે આખો રાઉન્ડ આવે એટલે 60 બાળકો થઈ ગયા. પણ અહીં લીંબુ ચમચીમાં કેટલા બાળકોએ ભાગ લીધો છે? તમે જુઓ, લીંબુ ચમચીમાં 90 અંશમાં લીધો છે. તો 90 અંશ બાળકો હોય તો કેટલા? તો બરાબર, તો આ 90 ઉપર જશે, 360 નીચે આવશે, આ 60 છે એ એમના એમ રહેશે. બસ, હવે છેદ ઉડાડીએ તો 0 0. હવે આપણે છેદ ઉડાડો, 9 એમના એમ રાખીએ. અહીં ઉડાડીએ તો 15 ચોક 60 થશે. અહીં તમે જુઓ તો 9 ચોક 36 થશે. તો 9 ગયા, 9 ગયા, 4 ગયા, 4 ગયા, શું વધ્યું? 15 વધ્યા. તો 15 બાળકો આવ્યા.
તો પહેલાંનો જવાબ કેટલો આવ્યો વિદ્યાર્થી મિત્રો? 15 બાળકો. ઓકે, ચલો આને જવા દો. બીજું જોઈએ, કઈ રમતમાં સૌથી ઓછા બાળકોએ ભાગ લીધો? તો એ તો તમને ખ્યાલ આવી જશે, અહીં 60 અંશ છે.
વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6થી 8ના તમામ પ્રકારની ગેમ રમવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એના પર ક્લિક કરશો એટલે ધોરણ 8, 7 અને 6 તમામ વિષયની આ રીતનું પેજ ખુલશે. એમાં ધોરણ 8 ઉપર આપણે ક્લિક કરતો જુદા જુદા પ્રકરણ ખુલશે. એમાં ધોરણ 8નું પ્રથમ પ્રકરણ ઉપર આપણે ક્લિક કરીશું એટલે ક્લિક here ઉપર જેવું ક્લિક કરશો અહીં તમારું નામ લખી સબમિટ કરવાનું છે એટલે ગેમ ખુલશે. તમે ગેમ રમી રહ્યા પછી કેટલો સ્કોર આવશે, તમે કેટલું શીખ્યા એ પણ બતાવશે, એટલે સ્કોર છેલ્લે બતાવશે. આ પ્રકરણના વિડીયોની ગેમ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક છે.
અહીં 30 અંશ છે, અહીં 90 અંશ છે, 72, તો 30 અંશ છે એટલે ઊંચી કૂદ આવી ગઈ. તો અહીં તો ડાયરેક્ટ જવાબ આવી જશે ઊંચી કૂદ. ઓકે, અહીં 15 બાળકો, અહીં ડાયરેક્ટ જવાબ લખવાનો નથી, દાખલો ગણવાનો છો ને કે માર્ક્સ કપાઈ જશે. આ તો હું ડાયરેક્ટ લખું છું અત્યારે ગણાયો એટલે. કઈ રમતમાં સૌથી વધુ બાળકોએ ભાગ લીધો? તો સૌથી વધુ તો તમે જુઓ દોડમાં 108 છે, દોડ લખી દઈએ. જ્યાં ગણવાનું નથી ત્યાં નથી ગણવાનું આપણે. ગોળા ફેંકમાં કેટલા બાળકોએ ભાગ લીધો? તો ગોળા ફેંકમાં કેટલો છે? 60 અંશ. તો આપણે પેલું પદ મેળવું પડશે જેમ મૂકતા હતા એમ. કયું? ચોથા નંબરનું. જો 360 અંશ હોય તો કેટલા બાળકો ભાગ લે? 60 બાળકો ભાગ લે. ગોળા ફેંકમાં તમે જુઓ તો કેટલા? 60 અંશ છે. તો 60 અંશ હોય તો કેટલા બાળકો? તો આ 60 ઉપર ગયા, આ 360 નીચે આવ્યા, આ 60 એમના એમ થશે. હવે વિદ્યાર્થી મિત્રો તમે જુઓ તો કેટલા બાળકો આવે છે તમે જોજો ધ્યાનથી. શૂન્ય ગઈ, શૂન્ય ગઈ, આ છે એમના એમ. આ 60 છે તો 10 છંગ 60, આ 36 છે તો છાયો છાયો 36. શું ગયું? 6 ગયા, 6 ગયા, 6 ગયા, 6 ગયા. શું પડી રહ્યું ભાઈ? 10 પડી રહ્યું, તો 10 બાળકો. તો ગોળા ફેંકમાં કેટલા બાળકોએ ભાગ લીધો? 10 બાળકોએ ભાગ લીધો. અહીં આપણા વિદ્યાર્થી મિત્રો ચારે ચાર દાખલા પૂરા થાય છે. હવે બીજો જોઈએ. સોહમના માતા પિતાએ શાળા શરૂ થતો તેના માટે કુલ 540 રૂપિયાની કેટલીક વસ્તુઓની ખરીદી કરી, જે નીચે આપેલ વર્તુળ આલેખમાં ટકા સ્વરૂપે દર્શાવેલ છે. તો ટકા કેટલા હોય વિદ્યાર્થી મિત્રો? ટકા હોય તો 100 ટકે આપણે ગણવાનું થાય. જો અંશ માપ હોય તો 360એ ગણતા હતા, એ જ રીતે ટકા હોય તો 100 અંશે ગણવાનું છે. તો કંપાસ બોક્સના 15% છે, સ્કેચ પેનના 5%, વોટર બેગના 10%, બેગના 30%, નોટબુકના 40%. તો હવે શું કહે છે? બેગની કિંમત કેટલા રૂપિયા છે? તો બેગની કિંમત કેટલી આપેલી છે? બેગ 30% છે. હવે કુલ કેટલા છે? 540 રૂપિયા છે. તો આપણે કઈ રીતે ગણીશું? જોજો હવે આ પહેલો દાખલો જોજો.
હવે આપણને અહીં ટકામાં આપેલું છે, તો આપણે અહીં ટકા લેવા પડે. કેટલા છે? 100%. જો 100 100% રકમ હોય તો કેટલા રૂપિયા કીધા છે? તો કુલ રૂપિયા 540 છે, તો 540 રૂપિયા. પણ અહીં તો બેગ કીધી છે, તો બેગ પાછળ કેટલા છે? 30%. એ કોના પાછળ છે? બેગ પાછળ. તો કેટલા? તો બરાબર. હવે શું થશે? 30 ઉપર જશે, 100 નીચે આવશે, 540 એમના એમ. શૂન્ય ગઈ, શૂન્ય ગઈ, શૂન્ય ગઈ, શૂન્ય ગઈ. 54 ગુણ્યા 3 આવતો 3 ચોક 12નો બગડો વધી 1, 3 પંચો 15 ને 1 16. કેટલા રૂપિયા આવ્યા? 162 રૂપિયા આવ્યા. બરાબર. પહેલામાં. ચલો બીજો જુઓ, વોટર બેગની કિંમત કેટલા રૂપિયા છે? તો આપણે તો પદ તો એના એ જ રહેશે. આ ઉપર છે 100% 540 એમના એમ જ રહે. 100% હોય તો 540 રૂપિયા ગણવાના. તો વોટર બેગ કેટલા છે? તમે જો વોટર બેગ 10% છે, તો 10% વોટર બેગ હોય તો કેટલા? તો આ 10 ઉપર જશે, 100 નીચે જશે, અહીં 540 છે. શૂન્ય ગઈ, શૂન્ય ગઈ, શૂન્ય ગઈ, શૂન્ય ગઈ, તો કેટલા આવ્યા? 54 રૂપિયા આવી ગયા છે. ઓકે, ચલો બીજો નહીં ત્રીજો જોઈએ. સ્કેચ પેન કેટલું અંશ માપ દર્શાવે છે? જો આ અલગ પૂછ્યો, આવો દાખલો આવે એટલે તમે ડિસ્ટર્બ થઈ જાઓ, સાલું કઈ રીતે પદ મૂકવું, અને આ ખરેખર પદ ભારે છે, અંશ માપ દર્શાવેલું છે, તો આપણે અંશ માપમાં જવાબ લાવવો પડશે. હવે આપણને ખબર છે ત્રીજા નંબરનો, જો 100% હોય, આપણે એને રૂપિયામાં જવાબ નહીં માપ્યો, અંશ માપમાં, તો 360 અંશ માપ કહેવાય. તો સ્કેચ પેનનું કેટલું છે? તમે જુઓ તો સ્કેચ પેન છે 5% એ રહી, તો 5% હોય તો કેટલું અંશ માપ આવશે? તો 5 ઉપર ગયા, આ 100 નીચે આવ્યા, 360 એમના એમ. હવે છેદ ઉડાડીએ તો શૂન્ય ગઈ, શૂન્ય ગઈ, 5 એમના એમ, 18 દુ 36, અહીં 10 છે તો 5 દુ 10, 5 ગયા, 5 ગયા, 2 ગયા, 2 ગયા, 18. હું અંશ માપ છે એટલે ઉપર શું કરવું પડે? અંશ માપ કરવા પડે. તો કેટલું આવ્યું? 18 અંશ જવાબ આવ્યો. ચલો ચોથો જોઈએ. સૌથી વધુ રૂપિયા કઈ વસ્તુના ચૂકવ્યા કેટલા? તો એ તો ખબર પડી જાય સૌથી વધુ વસ્તુ કઈ છે, 40% નોટબુક. તો એક તો જવાબ આવશે ચોથામાં નોટબુક. અને કેટલા પૂછ્યું છે પાછું જુઓ તો આપણે દાખલો ગણવો પડશે, બરાબર? તો 100% હોય તો કેટલા રૂપિયા છે? 540 રૂપિયા. તો નોટબુકના કેટલા ટકા છે? 40% હોય તો કેટલા? તો 40 ઉપર ગયા, 100 નીચે આવ્યા અને 540 એમના એમ. અહીં બરાબર કરી દો. શૂન્ય ગઈ, શૂન્ય ગઈ, શૂન્ય ગઈ, શૂન્ય ગઈ. ઉપર શું વધ્યું? 4. અહીં શું વધ્યું? 54. તો 4 ગુણ્યા 54, 4 ચોક 16નો છગડો વધી 1, 4 પંચો 20 ને 1 21. 216 રૂપિયા આવ્યા. કેટલા આવ્યા વિદ્યાર્થી મિત્રો? 216 રૂપિયા. આવી રીતે તમે ગણશો તો હંમેશા તમારે સાચું પડશે. ઓકે, ચલો આગળ જઈએ. હવે વિદ્યાર્થી મિત્રો ત્રીજો દાખલો જોઈએ. અંજલિબેનની માસિક આવક 7200 રૂપિયા છે. માસિક એટલે મહિનાની આવક 7200 છે. તેમણે બનાવેલા મહિનાના બજેટ વર્તુળના આલેખનો અભ્યાસ કરી નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો ખોરાક પાછળ 40% ખર્ચો છે, બચત પાછળ 20% છે, અન્ય પાછળ 25% છે, કપડો પાછળ 5% છે અને કેળવણી પાછળ 10% છે. તો કેળવણીનો ખર્ચ કેટલા ટકા દર્શાવે છે? જો ટકામાં પૂછ્યું છે, બહુ અગત્યનું છે. આ વર્તુળ આલેખના દાખલા એવા ફરી ફરીને પૂછી શકે છે કે તમે ડિસ્ટર્બ થઈ જાઓ, પણ આપણે ડિસ્ટર્બ થવાનું નથી. અહીં શું કહે છે, બરાબર ધ્યાનથી પ્રશ્ન સાંભળવાનો અને જોવાનો, નહીંતર ખોટો પડશે. કેળવણીનો ખર્ચ કેટલા ટકા છે? તો આપેલું છે કેળવણીનો ખર્ચ 10% છે. તો આ દાખલો ગણવાનો નથી, પછી દાખલો ગણવા બેસાય નહીં. ચલો બીજું, બચત માટે કેટલા રૂપિયાની જોગવાઈ છે? તો બચત તો રૂપિયામાં શોધવાની છે, તો એ તો દાખલો ગણવો પડશે ભાઈ. તો ચલો બીજો નંબર. હવે અહીં ટકામાં આપેલું છે એટલે આપણે ટકામાં લેવાનું. જો 100% ખર્ચો કરે તો કેટલા રૂપિયા થયા? 7200 રૂપિયા. તમે કહો સાહેબ 7200 ક્યાંથી લાયા? તો આપેલા છે, બરાબર, માસિક. હવે બચત કીધું છે તો બચતમાં કેટલા છે? બચત કરે છે, બચત 20% છે, તો 20%ની બચત છે તો કેટલા રૂપિયા? ઓકે, તો બરાબર 20 ઉપર ગયા, 100 નીચે આવ્યા, 7200 એમના એમ. તો શૂન્ય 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 શૂન્ય, તો 2 દુ 4, 2 સિત્યો 14 અને મીંડું એમના એમ. તો કેટલા રૂપિયા આવ્યા વિદ્યાર્થી મિત્રો? તમે અહીં જુઓ તો 1440 રૂપિયા આવ્યા છે. ઓકે, ચલો ત્રીજો જુઓ.
કપડાનો ખર્ચ કેટલું અંશ માપ દર્શાવે છે? અંશ માપ હોય તો કઈ રીતે પદ મૂકવાનું? જો 100% હોય તો અંશ માપ કેટલું થાય? 360 અંશ. હવે શેનો કપડો છે, તો કપડો પાછળ કેટલા ટકા છે? તમે જુઓ તો 5% છે. તો ભાઈ 5% હોય તો કેટલું અંશ માપ આવશે? તો 5 ઉપર ગયા, 100 નીચે આવ્યા, 360 એમના એમ, શૂન્ય ગઈ, શૂન્ય ગઈ, 5 એમના એમ, 36 એટલે 18 દુ 36, અહીં 10 વધ્યા એટલે 5 દુ 10, 5 ગયા 5 ગયા, 2 ગયા 2 ગયા, કેટલા અંશ આવ્યા? 18 અંશ આવ્યા. તો ત્રીજામાં કેટલો આવ્યો? 18 અંશ આવ્યો. ચલો ચોથો શું કહે છે? સૌથી વધુ ખર્ચ શાનો છે? તો જોઈને ખ્યાલ આવી જશે. તો સૌથી વધુ ખર્ચ શેનો છે? તમે જુઓ તો ખોરાક છે 40%, તો અહીં લખી દેવાનું ખોરાક, બરાબર છે. એટલે આ બધા દાખલામાં પ્રશ્ન બહુ વાંચવો જરૂરી છે, શું આપ્યું છે અને તમે શું ગણી નાખશો, એટલે એ બહુ જરૂરી છે, એટલે બહુ ધ્યાન આપવાનું છે વિદ્યાર્થી મિત્રો. ઓકે, ચલો અહીં જોઈએ એવું. ચોથો, ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે રમાયેલ એક ક્રિકેટ મેચમાં પહેલી 5 ઓવરમાં ભારતના 60 રન થયા. કુલ કેટલા થયા ભાઈ? 60. તે દર્શાવતો વર્તુળ આલેખ આપેલ છે, તે પરથી પ્રશ્નોના જવાબ આપો. ચલો અહીં આપણે જોઈએ, હું પેજ 6. ચલો, સૌથી વધુ રન કઈ ઓવરમાં થયા છે? ગણવાનો નથી, ખ્યાલ આવી જશે. જુઓ 15, 20, 10, 30, 30% છે પાંચમી ઓવર, તો અહીં ડાયરેક્ટ લખવાનું છે પાંચમી ઓવર. ઓકે, ચલો આગળ જુઓ. સૌથી ઓછા રન કઈ ઓવરમાં થયા છે? તો આ એ ગણવાનો નથી, તો પહેલી ઓવર છે. લ્યો, ચોથી ઓવરમાં કેટલા રન થયા છે? તો આ તો ગણવો પડશે. ચલો ત્રીજો જોઈ લઈએ. અહીં ટકાવારી છે તો આપણે 100% કરવા પડે. 100% કરો એટલે કુલ રન કેટલા છે? તો તમે જુઓ 60 છે, તો 60 લખી દેવાના. હવે ચોથી ઓવરમાં, તો ચોથી ઓવરમાં કેટલા છે? 25%, તો અહીં 25% લખવાના. તો અહીં 25 શું થશે? ઉપર જશે, 100 નીચે આવશે, આ 60 એમના એમ થશે. હવે છેદ ઉડાડો તો શૂન્ય ગઈ, શૂન્ય ગઈ, 25 એટલે પાંચે પાંચે 25, 6 એટલે 3 દુ 6, 10 એટલે 5 દુ 10, 5 ગયા 5 ગયા, 2 ગયા 2 ગયા, શું વધ્યું? 5 તરી 15. તો ત્રીજામાં કેટલો આવી ગયો વિદ્યાર્થી મિત્રો? 15 રન. ચલો ચોથો જોઈએ.
ચોથો શું કહે છે? પાઈ ચાર્ટમાં ત્રીજી ઓવરનું અંશ માપ કયું છે? તો ચોથો કરીએ તો 100% હોય તો અંશ માપ 360 અંશ હોય. હવે ત્રીજી ઓવરમાં કેટલા છે? ત્રીજી ઓવરમાં કેટલા છે તમે જુઓ તો 15% છે. તો 15% બરાબર કેટલા? 15 ઉપર ગયા, 100 નીચે આવ્યા, 360 એમના એમ, શૂન્ય ગઈ, શૂન્ય ગઈ. હવે 5 તરી 15, 18 દુ 36, 10 એટલે 5 દુ 10, 5 ગયા, 5 ગયા, 2 ગયા, 2 ગયા, 18 તરી 54 અંશ આવ્યો વિદ્યાર્થી. બોલો, આવડે કે ના આવડે? આવડે, થોડી મજૂરી કરો તો આવડી જાય. ઓકે વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમતો હોય તો લાઈક કરો અને તમારા જેવા વિદ્યાર્થીઓને શેર કરો. વિદ્યાર્થી મિત્રો, પાંચમા દાખલાથી આપણે નેક્સ્ટ જોઈશું.